નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું જુનાગઢ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ ઓગણીસ ત્રણ બે હજાર પચીસને બુધવારના રોજ ચણાની હરાજી શરૂ થઈ ચૂકી છે અને ચણાની આવક અંગે વાત કરીએ તો ચાર હજાર ચારસો ને ત્રીસ કટ્ટાની આવક છે. તો ચાલો જાણી લઈએ આજના ચણાના બજાર ભાવ કેવા રહે છે અને અમારી ચેનલ ફોલો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી ચણાના બજાર ભાવ અપડેટ આપને મળતા રહે.
એ સંજય માવાણી ન્યા ક્યાં ગયો?
નવા ચણા છે ભાઈ, એક હજાર ને ઓગણત્રીસ રૂપિયાના ભાવ થયા છે. ક્વોલિટીની વાત કરીએ તો દાણે એક સરખું છે ભાઈ. એક હજાર ને ઓગણત્રીસ રૂપિયાના ભાવ થયા છે નવા ચણાના. નવા ત્રણ નંબર ચણા છે ભાઈ, એક હજાર ને બાવીસ રૂપિયાના ભાવ થયા છે. જોઈ લો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ તો દાણે સારું છે ભાઈ, કલરમાં પણ સારું. એક હજાર ને બાવીસ રૂપિયા. નવા ચણા છે ભાઈ, એક હજાર ને ત્રીસ રૂપિયાના ભાવ થયા છે.
એક હજાર ને ત્રીસ રૂપિયા ભાઈ.
જોઈ લો ક્વોલિટી.
જોઈ લો ક્વોલિટી, એક હજાર ને ત્રીસ રૂપિયા.
ક્વોલિટીની વાત કરીએ તો સારી ક્વોલિટીમાં ચણા છે ભાઈ, દાણે એક સરખું છે ભાઈ, કલરમાં પણ સારું છે.
એક હજાર ને ત્રીસ રૂપિયાના ભાવ થયા છે ભાઈ ક્વોલિટી, એક હજાર ને ત્રીસ.
એક હજાર ને ત્રીસ રૂપિયા નવા ચણાના ભાવ. એક હજાર ને એકત્રીસ રૂપિયાના ભાવ થયા છે. જોઈ લો ક્વોલિટી ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો કાંઈ ના ઘટે ભાઈ, સુપર ક્વોલિટી ચણા છે ભાઈ. એક હજાર ને એકત્રીસ રૂપિયાના ભાવ. નવા ચણા છે ભાઈ ત્રણ નંબર, એક હજાર ને ચોવીસ રૂપિયાના ભાવ થયા છે. જોઈ લો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ તો સારી ક્વોલિટીમાં ચણા છે, કોક લીલો દાણો છે ભાઈ. એક હજાર ને ચોવીસ રૂપિયાના ભાવ નવા ચણા. એક હજાર ને આઠ રૂપિયાના ભાવ થયા છે. જોઈ લો ભાઈ, લીલો દાણો વધારે છે. ક્વોલિટીની વાત કરીએ તો મીડિયમ ક્વોલિટી છે. એક હજાર ને આઠ રૂપિયા. એક હજાર ને તેત્રીસ રૂપિયાના ભાવ થયા છે ભાઈ. જોઈ લો ચણા. ચણાની વાત કરીએ તો સુપર ક્વોલિટી ચણા છે ભાઈ, દાણે એક સરખું છે, કલરમાં પણ સારું. એક હજાર ને તેત્રીસ રૂપિયા. એક હજાર ને બત્રીસ રૂપિયાના ભાવ થયા છે ભાઈ. જોઈ લો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ તો સારી ક્વોલિટીમાં ચણા છે ભાઈ. એક હજાર ને બત્રીસ.
સફેદ છોલે ચણા છે ભાઈ, સત્તરસો રૂપિયાના ભાવ થયા છે. જોઈ લો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ, સુપર ક્વોલિટી છોલે ચણા છે ભાઈ, સત્તરસો રૂપિયાના ભાવ થયા છે. દાણે એક સરખું છે, કલરમાં પણ સારું, સત્તરસો રૂપિયા પૂરા. સફેદ છોલે ચણા છે ભાઈ, સત્તરસો ને વીસ રૂપિયાના ભાવ થયા છે. ક્વોલિટીની વાત કરીએ, સુપર ક્વોલિટી છોલે ચણા છે ભાઈ, સુપર ક્વોલિટી, સત્તરસો ને વીસ રૂપિયાના ભાવ થયા છે. દાણે એક સરખું છે ભાઈ, કલરમાં પણ એકદમ વ્હાઈટ. એક હજાર ને આડત્રીસ રૂપિયાના ભાવ થયા છે ભાઈ નવા ચણાના. જોઈ લો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ, સુપર ક્વોલિટી ચણા છે ભાઈ, દાણે એક સરખું છે, કલરમાં પણ સારું, એક હજાર ને આડત્રીસ રૂપિયાના ભાવ થયા છે. જોઈ લો ક્વોલિટી, એક હજાર આડત્રીસ. નવા ચણા છે ભાઈ, એક હજાર ને છત્રીસ રૂપિયાના ભાવ થયા છે.
એક હજાર ને છત્રીસ રૂપિયાના ભાવ છે. જોઈ લો ક્વોલિટી ભાઈ, એક હજાર ને છત્રીસ રૂપિયા સુપર ક્વોલિટી ચણા છે ભાઈ.
જોઈ લો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ, સુપર ક્વોલિટી ચણા છે ભાઈ, એક હજાર ને છત્રીસ રૂપિયાના ભાવ થયા છે.
એક હજાર ને છત્રીસ રૂપિયાના ભાવ થયા છે, એક હજાર ને છત્રીસ.
દાણે એક સરખું છે ભાઈ, એક હજાર ને છત્રીસ રૂપિયા. બી ટુ ચણા છે ભાઈ, બારસો ને સાઠ રૂપિયાના ભાવ થયા છે. જોઈ લો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ તો મીડિયમ ક્વોલિટી ચણા છે બી ટુ, બારસો ને સાઠ રૂપિયાના ભાવ થયા છે. દાણે સારું છે ભાઈ, બારસો ને સાઠ રૂપિયા બી ટુ ચણા. અગિયારસો ને છવ્વીસ રૂપિયાના ભાવ થયા છે ભાઈ. જોઈ લો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ તો મીડિયમ ક્વોલિટી ચણા છે ભાઈ, અગિયારસો ને છવ્વીસ રૂપિયાના ભાવ થયા છે સફેદ ચણાના ભાઈ, અગિયારસો ને છવ્વીસ રૂપિયા. એક હજાર ને નવ્વાણું રૂપિયાના ભાવ છે છે સફેદ ચણાના. જોઈ લો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ તો ઝીણા મોટું મિક્સ છે ભાઈ, કસ્તરવાળું છે. એક હજાર ને નવ્વાણું રૂપિયાના ભાવ છે છે સફેદ ચણા.
મારું કાંઈ ધ્યાન નહોતું.
સફેદ છોલે ચણા છે ભાઈ, સોળસો ને સાઠ રૂપિયાના ભાવ થયા છે. ક્વોલિટીની વાત કરીએ તો દાણે સારું છે ભાઈ, કલરમાં પણ સારું છે. સોળસો ને સાઠ રૂપિયાના ભાવ થયા છે. જોઈ લો ક્વોલિટી, સોળસો ને સાઠ રૂપિયા સફેદ ચણા.
એક હજાર ને તેત્રીસ રૂપિયાના ભાવ છે છે જોઈ લો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ તો દાણે સારું છે ભાઈ, કલરમાં પણ સારું છે. એક હજાર ને તેત્રીસ રૂપિયાના ભાવ થયા છે નવા ચણાના, એક હજાર ને તેત્રીસ.